સરદાર સરોવર નર્મદા ડેમમાંથી નદીમાં પાણીની વિપુલ માત્રામાં આવકના પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદી બે ખાટા વેતી થતા તેવી શક્યતાના પગલે તંત્ર દ્વારા અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપર વાહમાંથી પાણીની વિપુલ માત્રામાં આવક થઈ રહી છે જેના પગલે ડેમના તેવી જ દરવાજા ખોલી નદીમાં ચાર લાખ ક્યુસેક કરતાં વધુ પાણી છોડવામાં આવશે જેના પગલે ભરૂચમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ભરૂચ આપત્ય અને વ્યવસ્થાપન વિભાગ દ્વારા કાઠા વિસ્તારના ગામોમાં એલર્ટ જાહેર કરાયું છે કાઠા વિસ્તારના ગામના લોકોને નદી કાંઠે ન જવા સૂચના આપવામાં આવી છે તો બીજી તરફ માછીમારોને પણ નદીમાં જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણીની આવકના પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ બતાવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે જ્યારે વહીવટી તંત્ર પણ આ એલર્ટ મોડમાં આવી ગયું છે વહીવટી તંત્ર દ્વારા લોકોને નદી કિનારે ન જવા અપીલ કરી છે આજે તારીખ પહેલી ઓગસ્ટ સરદાર સરોવર ડેમ ખાતેથી નર્મદા નદીમાં આશરે ત્રણ લાખ છ્યાસી હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે માટે આજે રાત સુધીમાં ભરૂચ જિલ્લામાં નર્મદા નદીની સપાટી છે એ એકવીસથી બાવીસ ફૂટ સુધી પહોંચવાની શક્યતા છે તો લોકોને ખાસ અપીલ છે કે નદી કિનારે જવાનું ટાળવું તેમજ નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સાવચેતી વર્તવા માટેની સૂચના જારી કરવામાં આવે છે